નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી YouTube channel Mr Vijay Info and એજ્યુકેશનમાં. તો વાલા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યના લાખો પેન્શનરો અને સરકારી કર્મચારીઓના આરોગ્યને લઈ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, સૌથી મોટી જાહેરાત 2026માં લાગુ કરવામાં આવી છે. તેથી સરકારી કર્મચારીઓ અને પેન્શનરોમાં ખૂબ જ આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, શું છે ગુજરાત રાજ્ય સરકારની સૌથી મોટી જાહેરાત, તેને વિગતવાર જાણીએ. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણતા પહેલાં તમને એક નાની એવી રિક્વેસ્ટ છે કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે, નવી માહિતી આવે, તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો લાઈક પણ કરી દેજો. તો મિત્રો, વિગતવાર જાણીએ તો ગુજરાત સરકાર દ્વારા રાજ્યના લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે રાહતભર્યા સમાચાર આવ્યા છે. સરકાર દ્વારા ગુજરાત રાજ્ય સેવા તબીબી સારવાર નિયમો 2015 અંતર્ગત એક મહત્વપૂર્ણ સુધારો કર્યો છે. આ સુધારા મુજબ રાજ્યની ત્રણ મુખ્ય સ્પેશિયાલિટી હોસ્પિટલો દ્વારા શરૂ કરવામાં આવેલા નવા સેન્ટર્સને પણ હવે સરકારી હોસ્પિટલ સમકક્ષ ગણવામાં આવશે મિત્રો. અને મિત્રો, કઈ હોસ્પિટલોના સેન્ટર્સને મળશે દરજ્જો? તો મિત્રો, રાજ્ય સરકારના તાજેતરના ઠરાવ મુજબ નીચેની સંસ્થાઓના હાલના અને ભવિષ્યમાં શરૂ થનારા સેન્ટર્સને સરકારી હોસ્પિટલ ગણવામાં આવશે. UN Mehta Institute of Cardiology and Research Centre, Ahmedabad, the Gujarat Cancer and Research Institute, MP Shah Cancer Hospital, Ahmedabad. અને મિત્રો, તેના ફાયદા શું છે તેની વાત કરીએ તો અત્યાર સુધી આ મુખ્ય હોસ્પિટલો અમદાવાદ જ સરકારી સમકક્ષ ગણાતી હતી, પરંતુ હવે તેના દ્વારા રાજ્યમાં અન્ય જગ્યાએ શરૂ કરાયેલા કે ભવિષ્યમાં શરૂ થનારા હોસ્પિટલ સેન્ટર્સને પણ આ યાદીમાં સમાવી લેવામાં આવે છે. આ નિર્ણયને કારણે સરકારી કર્મચારીઓ અને પેન્શનરોએ આ હોસ્પિટલોમાં મળેલી સારવારના બિલ કોઈ પણ નાણાકીય મર્યાદા વિના મંજૂર થઈ કરી શકશે.
બિલની ચૂકવણી માટે ઉપાડ અને વહેંચણી અધિકારી, ડીડીઓ, તિજોરી અધિકારીને પણ સીધી સત્તા આપવામાં આવી છે, જેથી કર્મચારીઓએ ગાંધીનગર સુધી ધક્કા ખાવા પડશે નહીં મિત્રો. અને મિત્રો, નિયમોમાં સુધારા. તો મિત્રો, સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા લેવાયેલા આ નિર્ણયથી હવે રાજ્યભરમાં ફેલાયેલા આ સંસ્થાના સેન્ટર્સમાં સારવાર લેવી સરળ બનશે. સામાન્ય વહીવટ વિભાગ અને નાણાં વિભાગની મંજૂરી બાદ આ અંગેનો વિધિવત ઠરાવ પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. આ સુધારાથી ખાસ કરીને ગંભીર બીમારીઓ જેવી કે હૃદયરોગ, કેન્સર અને કિડનીની સારવાર લેતા પરિવારને આર્થિક મોટી રાહત મળશે મિત્રો.